Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દક્ષિણી ફળિયા યુવક મંડળ દ્વારા ગીતા જ્ઞાનના થીમ પર ગણોત્સવની 100% ઇકો ફ્રેન્ડલી ઉજવણી. આજના મોબાઈલ યુગમાં અનેક લોકો હતાશા અને નિરાશાનો ભોગ બની રહ્યા છે. લોકોને માનસિક બીમારીઓમાંથી બહાર નીકળવાનો માર્ગ મળતો નથી. આવા સંજોગોમાં લોકોએ ગીતો સહારો લેવો જોઈએ. મંડળ દ્વારા સંદેશો સાર્વજનિક ગણેશ મંડળના કાર્યક્રમો આપી રહ્યા છે. તમને જાણીને નવાઈ લાગશે પણ ગણેશ પંડાલની બહાર ડાબી બાજુ અને જમણી બાજુએ લોકો હતાશા અને નિરાશાથી દૂર નીકળવા માટે ગીતામાં ક્યાં શ્લોકોનું અધ્યયન કરવું જોઈએ તેની વિગતવાર માહિતી દર્શાવી છે. પેન્ટર તાનાજીની ગલીમાં આવેલા દક્ષિણ ફળિયા સાર્વજનિક યુવક મંડળ દ્વારા ગીતા જ્ઞાનની અદ્ભુત થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું છે. નવાઈની વાત તો એ છે કે આખું ડેકોરેશન વેસ્ટ પેપર પસ્તીમાં કરવામાં આવ્યું છે, જે 100% ઇન્ડો ફ્રેન્ડલી છે. મંડળના સંચાલક મિલિંદા ઘાડકે કહે છે કે 2016થી અમારું મંડળ ઇન્ડો ફ્રેન્ડલી ડેકોરેશન કરે છે. અમારા મંડળની મહિલા કાર્યકર્તા સ્વૈચ્છિક સેવા કરીને ગણેશ પંડાલનું સુંદર ડેકોરેશન કરવામાં મદદ કરે છે. આ વર્ષે અમે ગીતા જ્ઞાન થીમ પર કામ કર્યું છે. અમે ગણેશ પંડાલમાં પ્રવેશનારા પ્રત્યેક દર્શનાર્થીઓ પહેલા તો હાથ પગ ધોવડાવીએ છીએ અને પછી એમના હાથે ગીતાજી પર પુષ્પ અર્પણ કરાવીએ છીએ. અમે પંડાલમાં શ્રીજીની પ્રતિમા પાછળ ભગવાન વિષ્ણુની પણ એક સુંદર પ્રતિમા રાખી છે, જે અમે કાગળથી બનાવી છે, જે તદ્દન ઇન્ડો ફ્રેન્ડલી.
દક્ષિણી ફળિયા સાર્વજનિક યુવક મંડળ, પેન્ટર તાનાજીની ગલી, શિવનાથ રોડ. આપણે 2016થી સંપૂર્ણ, એટલે કહેવા જઈએ તો 100% ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ પેપરની પસ્તીમાંથી અને સંપૂર્ણ ડેકોરેશન પણ 100% પેપરની પસ્તીમાંથી, જે અમે 2016થી બનાવીએ છીએ. અને આ વર્ષની જે થીમ આપણે રાખવામાં આવી છે જે શ્રીમદ ભગવદ્ ગીતા પર છે, કે આજના યુગમાં તમે જોશો તો માણસને જે હતાશા છે, નિરાશા છે, જ્યાં ત્યાં ડિમોટિવેટ થઈ જાય છે, તો ભગવદ્ ગીતા એક એવું સ્થાન છે જ્યાં એને ત્યાંથી એનો રસ્તો મળી શકે છે. આ થોટ અમે જે ગણપતિના 3થી 4 મહિના પહેલા અમારા છોકરાઓની મિટિંગ થાય છે અને જે પણ એમની વિચારધારા હોય એ પ્રસ્તુત કરે છે. એનામાંથી અમે એક કોઈ પણ એક થીમ નક્કી કરે છે. જે આ વખતે શ્રીમદ ભગવદ્ ગીતા છે એ અમને ત્રણ ચાર અમારા સજેશન એમાં સૌથી સારું લાગ્યું. એ હિસાબથી આજે અમે જે આજે યુગમાં જરૂર છે ખરેખર ગીતાની, એટલે આ વર્ષે અમે એની થીમ રાખી. અને જો સંપૂર્ણ તમે ડેકોરેશન જોશો તો 70થી 80 કિલો પેપરની પસ્તીમાંથી બનાવેલ છે. એને 2થી 3 મહિના લાગેલ છે અને 10થી 12 કાર્યકર્તા છે. આમાં કોઈ કલાકાર નથી, ફક્ત મંડળના કાર્યકર્તા છે, જેમાં 5-6 એવી છોકરીઓ પણ છે જે ભણે છે અને ડેકોરેશનનું કામ કરે છે. અને આજુબાજુ તમે જોશો તો 6 એવા શ્લોક લાગેલા છે ગીતાના, જે ગીતાના 1800 શ્લોક છે એમાંથી 6 એવા બેસ્ટ શ્લોક છે જે આજની જનરેશન માટે બહુ જરૂરી છે. કર્મ કરતા રહો, ફળની ઈચ્છા ના રાખશો. ગણેશ ભક્તોને મેં કીધું એ રીતે એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે તમે અહીંયા દર્શન કરવા આવશો તો તમે સૌ પ્રથમ અહીંયા તમારા હાથ ધોશો, એના પછી ગીતાનું પૂજન કરીને તમે અંદર જઈ શકો છો. અને દર વર્ષે અમારું મંડળ એક જ છે કે અહીંથી તમે કશુંક લઈ જાઓ, તો લઈ જવા માટે અમે એક જ એ કરીશું કે બહાર અમે બેનર માર્યું છે 20 ફૂટ બાય 10 ફૂટનું. એમાં તમારે ગુસ્સો કંટ્રોલ કરવો છે, જે પણ તમને પ્રોબ્લેમ્સ છે એનું સોલ્યુશન માટે ગીતાના કયા અધ્યાયમાં કયો શ્લોક તમને અનુકૂળ રહેશે એની બધી વિગત અમે બહાર આપેલી છે. હા, જો અમે મંડળની વાત કરીએ તો ગણપતિ અમે અહીંયા જ બનાવવામાં આવે છે, જે કાર્યકર્તા દ્વારા બનાવવામાં આવે છે અને એનું વિસર્જન કરવામાં આવતું નથી. જે ગણપતિ છે અમે કોઈ ખાનગી સંસ્થાને આપવામાં આ ખાનગી સંસ્થાને આપીએ છીએ, જેને અમે ભેટ કહીએ છીએ કે જેને પણ ઈચ્છા હોય અહીંયા જ ભક્ત આવે ને કે આ મૂર્તિ અમને જોઈએ છે તો અમે એમને ભેટ સ્વરૂપે આપવામાં આવે છે. અને મંડળ દ્વારા નાની નાની તકેદારી રાખવામાં આવે છે, જેવી કે પર્યાવરણ પ્રદૂષણ ના થાય, વિસર્જન કરીએ તો જળ પ્રદૂષણ ના થાય, જળચર પ્રાણી છે એમને નુકસાન ના થવું જોઈએ. અમારા દ્વારા કોઈ ઘોંઘાટ કરવામાં, કેમ કે સરઘસ કાઢવામાં જ આવતું નથી, અમારા દ્વારા અહીંયા કોઈ ઘોંઘાટ કરવામાં આવતી. તમે જોશો તો અહીંયા ફક્ત ને ફક્ત શ્લોક જ વગાડવામાં આવે છે, જેનાથી આમ નાગરિક સરઘસ કાઢવામાં, જેનાથી આમ નાગરિકને પબ્લિક પ્રોબ્લેમ ના થાય, ટ્રાફિકને સમસ્યા ના થાય. નાની નાની વાતો મંડળ દ્વારા તકેદારી રાખવામાં આવે છે.